જય શીતળાના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, આજે છે શીતળા સાતમ અને અમે આવ્યા છીએ મહાદેવના મંદિરે શીતળા માતાજીના દર્શન કરવા. અમારા ભાણિયા ભાઈ છે તેને પગે લગાડવા. તો આવો તમે પણ. આ છે કામેશ્વર મહાદેવનું મંદિર. ફરતા વૃક્ષો છે, ફૂલ છોડ છે, આ બાજુ પણ વૃક્ષો છે સરસ મજાના. આ છે અર્જુન, આ ઝાડનું નામ છે અર્જુન. આ સાલનો ઉકાળો પીવે ને તો નળી બ્લોકેજ થઈ ગઈ હોય ને એ પણ ખુલી જાય છે. આ કરેણ છે, આ બધા સરસ ફૂલ છે, ભગવાનને મહાદેવને ચડે છે. ને આ મહાદેવની બીલીપત્ર જે અત્યારે ભાવિ ભક્તો ખૂબ મહાદેવને ચડાવે છે આ બીલીના પાન. આ નીચેથી તો બધા મોટા મોટા પાન લેવાઈ ગયા છે, જો. હા, ઉજળાઈ ગયા. જો આ બધા પાન અહીંથી લઈને બધા પાન મહાદેવને સડી ગયા છે. અને અહીંયા પણ બધા ભાવિ ભક્તો છે ને બધા સરસ નાના નાના શિવલિંગ બનાવી અને અહીંયા બીલી નીચે પૂજન કરે છે. પોતે જાતે માટીમાંથી શિવલિંગ બનાવી અને અહીંયા પૂજન કરે છે. અહીંયા પણ અખંડ દીવો કરવામાં આવે છે બિલ્લી નીચે, ને અહીંયા પણ બિલ્લીનું પૂજન પણ કરે છે. પ્રાંગણમાં કેવો સરસ મજાનો વડલો છે, આસોપાલવ છે, સરસ મજાની કરેણ છે. ફૂલ લેવા કે જાવું ન પડે, મહાદેવને ચડાવવા અહીંથી જ ફૂલ મળી જાય છે. અને આ બીજો વડલો છે, જો કેટલો ઊંચો વડલો છે, જો. વડલાનું પણ અમારે અહીંયા પૂજન કરવામાં આવે છે. હવે જઈએ આપણે મહાદેવના દર્શન કરવા. અહીંયા પૂજા કરે છે એટલી વારમાં આપણે શીતળા માતાના દર્શન કરાવી દઉં તમને. જો અહીંયા શીતળા માતાજીનું સ્થાપન કર્યું છે અને બધા બહેનો સવારના છ વાગ્યાથી શરૂ થઈ ગયું છે. આખી સોસાયટીના બધા જ બહેનો અહીંયા શીતળા માતાનું પૂજન કરવા માટે આવે છે. અહીંયા બેસવાની પણ વ્યવસ્થા સરસ છે. છો બાળકો રમે છે.
જો કેવા કેવા રમે છે, કેવી મજા આવે છે એને. જો. હે?
ગોળ ગોળ ટમેટું ઉતારી લેજે.
એની મમ્મી મારી ઘોડે નાની હશે ને ત્યારે ટમેટું રે ટમેટું રમ્યા હશે, એટલે એને શીખવાડ્યું છે. આ બાળકોને જોઈને મને પણ મારું બાળપણ યાદ આવી ગયું, કારણ કે અમે નાના હતા ને ત્યારે પણ અમે આવું જ રમતા, આવું જ રમતા ને બા, ટમેટું રે ટમેટું.
ઈ જ કરતા, હા. એવું હતું જ પેલા.
હે, હાલો આ બેન પાસેથી તમે આપણે કેવું રમતા નાના હતા તો ઈ
હતું હતું. ટમેટું રે ટમેટું ગોળ ગોળ ટમેટું ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, અસમસ ને ઢીંગા.
ઈ ગોળ ખાતું તું, નાવા જાતું તું, અસમસ ને ઢાસ. મહાદેવ બધાની મનોકામના પૂર્ણ કરે ને બધાને આ સદબુદ્ધિ આપે ને બધા સંસ્કૃતિને ભૂલે નહીં, અને જ્યાં ત્યાં ગયા છે ત્યાંથી પાછા આપણી સંસ્કૃતિ તરફ વળે, પાછા આપણા ધર્મ તરફ વળે અને પાછા આપણા બધા તહેવારો સારી રીતે ઉજવે એવી મહાદેવને પ્રાર્થના.
આવતા સોમવારે શિવ મહિમા સાંભળવા બધા બહેનો આવજો. ચાર તારીખ, આઠમા મહિનાની ચાર તારીખ બે હજાર પચીસ, ટાઈમ ચારથી પાંચ, એક કલાકનો શિવ મહિમા બહુ સરસ બહેનો સંભળાવશે, એટલે જરૂરથી બધા બહેનો આવજો. અને રેખાબેન રાદડિયા તમારા ગ્રુપમાં પણ મૂકી દેજો અને સરસથી બધા શિવકથા સાંભળવા આવજો. જય
જય મહાદેવ. આ બેનને ધન્યવાદ આપવા પડે. આ બેન સવારના છ વાગ્યાના બેઠા છે અહીંયા, પૂજા બધાને કરાવે છે. સવારના છ વાગ્યાના બેન બેઠા છે.
અને અમારે જેવી બાયો મોડું કરાવે.
અમારે મીરાબેન, અસલ મીરા છે, જો છે ને મીરા, ખૂબ ભગવાનની ભક્તિ કરે છે. મહાદેવના મંદિરે ત્યારે બધા બહેનો સાતમ રહે છે, તેના બાળકની રક્ષા માટે મા શીતળામાં તેના બાળકની રક્ષા કરે અને અહીંયા મહાદેવના મંદિરે શીતળા માતાનું સ્થાપન કરી અને બધા બહેનો તેમને પૂજન કરે છે અને પછી બધા બહેનો જેમ આવતા જાય એમ વાર્તા સાંભળતા જાય છે. અહીંયા શીતળા માતાજીની વાર્તા પણ સંભળાવે છે, તો તમે પણ સાંભળો વાર્તા. હું વાંચું છું શીતળા માતા. એક ગામ હતું. તે ગામમાં એક ડોશી તેના બે દીકરાને વહુઓ સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ બહુ જખરી, ઈર્ષ્યાખોર અને કળજિયાળી હતી. તેને વાત વાતમાં વાંકું પડતું, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડી રાંધવા બેઠી.
શીતળામાં જેવા દેરાણીને ફળાય એવા જેઠાણીને ફળજો. હે માં શીતળામાં, તમે હવનું સારું કરજો બાપા. શીતળામાં જય. આ હાતમનું હળદળિયું છે બાપા.
શીતળા સાતમ છે એટલે રસોઈ કઈ બનાવવાની હોય નહીં, આગલે દિવસે બધી બનાવી નાખી હોય, એટલે આજે બપોરે ઠંડુ ખાવાનું હોય, એટલે રસોઈ કોઈને બનાવવાની નથી, એટલે બધા. હે, આજે શું ખાવાનું છે?
દહીં થેપલા, રાયતું.
તમે દૂધીનો હલવો બનાવ્યો છે, હું આવીશ શું ખાવા?
ચોક્કસ ચોક્કસ, રાયતું બી કર્યું છે તમ તારે.
જો ના મંદિરમાં એક વ્યક્તિ એવા આવે છે જેને હું રોજે જોઉં છું.
છોકરાને બી મજા આવે છે જો.
રોજ અહીંયા પાંચ વાગે યોગા કરવા આવું, સવારે દર્શન કરવા આવું, તો એટલી સાફ સફાઈ ને એમ કરે છે. પણ એ વ્યક્તિ છે આપણે ક્લાસ વન અધિકારી શ્રી દેવાણી સાહેબ, તે અત્યારે નિવૃત્ત થઈ ગયા છે અને અત્યારે મહાદેવના મંદિરે આવે છે અને મહાદેવનું સાફ સફાઈ ને બધું કરે છે. એને કાંઈ આ કામ નાનું નથી લાગતું. બોલો દેવાણી સાહેબ.
બેન, આ એક તો શું કે નિવૃત્તિ પછીની એક પ્રવૃત્તિ છે અને મોજ આવે એટલે કરીએ છીએ.
જીવને શિવ,
તો મંદિર છે, કોઈ પણ જગ્યાએ હોય, ચોખ્ખું હોય તો માં ભગવાનને પણ એમ થાય કે ના ના, અહીંયા આપણે વસવાટ કરીએ.
જીવને શિવ બનાવવાની એક રીત.
તો એક વ્યક્તિ તરીકે એક દરેક જગ્યાએ માણસ ચોખ્ખાઈ રાખે તો સારું કહેવાય. બાકી તો સરકાર કંઈક એટલું બધું ધ્યાન ન દઈ શકે. બરાબર.
સેવાભાઈ શું કરે છે?
અસ્તુ.
જગદીશભાઈ
અહીંયા પણ સેવાભાવી એક ભાઈ બેઠા છે. બોલો ભાઈ, જય મહાદેવ.
બોલે છે, તમે કામગીરી કરતા હો, કામગીરી.
જય મહાદેવ. દેવાણી સાહેબ ઉમદા વ્યક્તિત્વ ધરાવે છે. દેવાણી સાહેબનું જે કામ છે એ કામથી લોકોને પ્રેરણા લેવી જોઈએ કે આજે લોકો ગમે ત્યાં બેઠા બેઠા સમય પસાર કરતા હોય છે, એ ફાજલ જે સમય હોય છે એ સમયનો વ્યર્થ વેડફાટ ન કરતા તેઓ એક સદમાર્ગે લોકોને પ્રેરણા લઈ શકાય તેવું દેવાણીભાઈ છે.
હમ
આજે વિઠ્ઠલભાઈ હાજર નથી, એવા ઘણા વડીલો, ઘણા મુરબ્બીઓ તો અહીંયા બેસે છે, ખાલી બેસતા નથી, તેઓ અહીંયાની જે જીવને શિવ સાથે મિલાપ કરવાની જે ભાવના, એ ભાવના એ ભાવનાને લોકોના હૃદય સુધી પહોંચાડવાની જે તમે કામગીરી કરી છે એ બદલ તમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
કામ પણ કરે.
તમારી ચેનલને ખૂબ મહાદેવજી આગળ વધારે એવી અભ્યર્થના, પ્રાર્થના. જય ભોળાનાથ.
તો મહાદેવના દર્શન કર્યા અને આપણે હવે અહીંયા મહાદેવની જે પૂજા કરે છે આપણે એમની સાથે વાત કરીશું.
હા, મહાદેવ મહાદેવ મહાદેવ,
મહાદેવ દાદા, કેમ છો?
હર મહાદેવ મહાદેવ.
મજામાં?
મજામાં મજામાં હો બેન.
લે, હું તો મંદિરનું તમારું પૂછું છું, મારું કામ શું સારું છે દાદા?
જે આ યોગા કરાવો છો, આ બધું કરો, સારું જ કેવું, સારું કેવું પડે એમ છે ને બેન.
બાપુ તો.
કેટલા મહાદેવના દર્શન કર્યા આપણે, કામેશ્વર મહાદેવના. અને હું તમને રોજ અલગ અલગ મહાદેવના દર્શન કરાવીશ, તો તમે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ શ્રાવણ મહિનો છે, પવિત્ર મહિનો છે, એટલે હું તમને અમરેલીમાં અને અમરેલીની આજુબાજુમાં જે મહાદેવના મંદિર છે તેમના હું તમને દર્શન કરાવીશ. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને મારો વિડીયો સૌથી પહેલાં મળી જાય અને તમે મોબાઈલના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી ઘરે બેઠા તમે મહાદેવના દર્શન કરી શકો. તો મહાદેવ બધાને સ્વસ્થ રાખે, સુખી રાખે અને નિરોગી રાખે તેવી પ્રાર્થના સાથે જય મહાદેવ. આવજો.